અધેવાડા બહુચરાજી ધામના મહંત પૂજ્ય ભગવાનદાસ બાપુ પ્રયાગરાજના મહાકુંભ મેળામાંથી પરત આવતા ભક્ત સમાજ દ્વારા પૂજ્ય બાપુનું સન્માન કરવામાં આવ્યું. અધેવાડા બહુચરાજી ધામના મહંત 1008 મહામંડલેશ્વર સંત શ્રી ભગવાનદાસ બાપુ પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાંથી પદવી લઈને પરત આવતા હોય ત્યારે સેવક સમુદાય અને માઈ ભક્તો દ્વારા શિવકુંજ આશ્રમથી બહુચરાજી ધામ અધેવાડા સુધી ડીજેના તાલે વાજતે ગાજતે ધામધૂમપૂર્વક પૂજ્ય બાપુનું સામૈયું કરવામાં આવ્યું હતું. જેમાં સંતો મહંતો દ્વારા પૂજ્ય બાપુને શાલ ઓઢાડીને તેમજ હાર પહેરાવીને ભવ્યતાથી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતો, મહંતો અને મહેમાનો સાથે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
ભાવ સે ભવાની માં, પ્રેમ સે ભવાની રે.
સે ભવાની માં, પ્રેમ સે ભવાની રે.
હે ભજો માતા બહુચરા, ભાવ સે ભવાની રે. હે મને બાઈ.
ભગવાનદાસ બાપુ, ભગવાનદાસ બાપુનો અભિવાદન સમારંભ રાખેલ છે.
ન હોત સંસાર में તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર में હો તો ઠારત ઠામો ઠામ. એવા સાધુના શરણોમાં મારા સતસત વંદન.
વધારે કાંઈ કહેવું નથી, બોલવું નથી, એટલું જ કહેવું છે કે મને સાધુ સમાજની અંદર જો દોરી લાવવા વાળા હોય તો રમઝુ બાપુ છે. મારી સાદર વિધિ એણે કરી છે. ત્યાર પછી 3 વર્ષ થયા, મારા મનની અંદર એવી ઈચ્છા થઈ કે મારે મહામંડલેશ્વર બનવું છે, મારે સેવા કરવી છે, રાષ્ટ્રની સેવા કરવી છે, લોકોની સેવા કરવી છે, દેશની સેવા કરવી છે, જે મારા ભાગ્યમાં હોય, મારા ભાગમાં આવે એ સેવા કરવી છે. એટલા માટે મારી ઈચ્છા મેં મા જગદંબા બહુચરાજીને એક અરજ કરી અને આપેલી કે માં મારી આવી ઈચ્છા છે, તું તો દરેક ઈચ્છા પૂરી કરે છે. મારો એક નાનકડો એવો, મારે વખાણ ન કરાય, પણ મારા પૂર્વ સંબંધની અંદર દીકરાના લગ્ન હતા ને ત્યારે મને બહુ તકલીફ પડેલી. ત્યારે મેં કીધેલું, માતાજી આ પ્રસંગ તમારે ઉકેલવાનો છે. તો એ ઉકલી ગયા પછી મને શ્રદ્ધા એવી લાગી કે એટલે મેં કીધું, માં મારે મહામંડલેશ્વર બનવું છે. તો મેં ગરીબદાસ બાપુને વાત કરી કે બાપુ મારી આવી ઈચ્છા છે, તો કે ખર્ચો બહુ થાય વાલા, આમાં તો બહુ ખર્ચો થાય. પણ મેં કહ્યું ભલે ખર્ચો થાય પણ મારે મહામંડલેશ્વર બનવું છે. એ બનતા પહેલા હું દર રવિવારે અને મંગળવારે લોકોના મૂંઝવતા પ્રશ્નો, કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન શાસ્ત્રોક્ત હોય કે વ્યવહારિક હોય, એ બહુચર ધામની અંદર એમનો નિકાલ લાવું છું. એમાં એક વખત સંજયભાઈ ત્યાં આવેલા, સંજયભાઈ બારૈયા, અને મને બનવું છે, મહામંડલેશ્વર બનવું છે. અને માતાજીએ મારી ઈચ્છા પૂરી કરી. 15/1/2025 જાન્યુઆરી પ્રયાગરાજની અંદર મકર સંક્રાંતિનો દિવસ એ વિશ્વ દિવસ, એમના બીજે દિવસે એટલે કે 15 તારીખ, 14 તારીખે શાહી સ્નાન કર્યું, 15 તારીખે સાધુ સંતોની વચ્ચે મહામંડલેશ્વર 1008 પીઠાધીશ્વર ગરીબદાસ બાપુ દ્વારા મને આ પદવી એનાયત કરવામાં આવી છે. તો આ તકે હું પહેલો રમઝુ બાપુનો આભાર માનું છું, પછી હું ગરીબદાસ બાપુનો ઋણી છું કે એમણે મને મહામંડલેશ્વર બનવાની તક આપી, એટલે ગરીબદાસ બાપુનો પણ હું આ તકે આભાર માનું છું. ત્યાર પછી હું સીતારામ બાપુના આશીર્વાદ લેવા આવેલો, બાપુ મને આશીર્વાદ આપો તમે.